એટલે એટલા સાધુએ તો નાગા બાવોએ ત્યાં સ્નાન કર્યું ભલા માણસ, એના સીપિયા ખખડે પાકિસ્તાન ધ્રુજી જાય ભલા માણસ. હે આપણા ભારતની તાકાત. એટલે એ પ્રયાગ છે, આ ગુપ્ત પ્રયાગ છે. આપણે ત્યાં પહોંચવું જોઈએ, જવું જ જોઈએ, જવાય તો, પણ ન પુગાય તો અહીંયા આવી જાય ને. વરહે એકવાર આ મેળો આવે ને, એમાં તો જેને ધર્મ સાથે લગાવ હોય અને કદાચ ન હોય ને, હમણાં જ અમે બાપાને બેઠા વાત હતી, ધર્મ શું કામે આ અસ્તિત્વ સાથે જોડવાની વાત છે. આપણા સનાતનમાં શું છે રાઠોડ સાહેબ, બહુ સરસ આ વાત મને યાદ આવી એટલે કહું. આપણે ત્યાં મન છે ને એને સ્થિર કરવું અને શરીરને દોડાવવું, એ પરંપરા આપણી છે. આપણે ત્યાં બેઠા બેઠા ઋષિઓ કાંઈનું કાંઈ કરી નાખે, એટલે ક્યાં સારું કરી નાખે, હરિયાળું બનાવી દે. મનને એક સ્થિર કરી, યોગ જે છે, તાકાત જે છે, આપણી જે અંદર તાકાત પડી છે એ તમે વાત જ જવા દો. આપણને ખબર જ નથી ને, આપણે આમ પાઉંભાજી ખાઈને, પાણીપુરી ખાઈને, રાતે 11 વાગે ભજીયાન માથે ખાટી સાહ પીને ફાંદા વધાડીને વૈયા જ જઈએ છીએ. ખબર જ નથી કે આની શું તાકાત છે હો. હા, યોગીઓ, યોગની તમે જુઓ તો તમારે ભલે નહીં, તમને કદાચ ભગવાન તો છે જ, તમે માનવું પડે, પણ કદાચ એવું હોય કે ભાઈ મારે ભગવાનની જરૂર નથી. શિવ મંદિરે ખાલી આંટો મારવા આવે, મગજ ડિપ્રેશનમાં આવી જાય છે ને દવા પીને સુસાઇડ કરીને મરી જાય છે ને મગજ કામ કરતા બંધ. નેચરોપેથીમાં કલાકોની કલાકોના લાખો રૂપિયા આપે છે. નેચરોપેથી વાળાને વંદન છે કે એટલું સ્થિર કરવાનું કામ તો કર્યું, પણ ઈ કો ખારા શિવ મંદિરમાં ખારા સાધુને ત્યાં આવી અને ખાલી એકાદ દી રોકાઈ જાય ને, એક વર્ષ સુધી એને મગજ જેને કહેવાય જે ચાર્જિંગ થાય ને, એ તો એને ખબર હોય, એ આવે તો ખબર પડે. આપણે ત્યાં શરીરને દોડાવવાનું, શરીરને તોડી નાખો એવી આપણી પરંપરા કહે છે. આપણે ત્યાં કેવડી કેવડી ઘટનાઓ બની છે, ઇતિહાસો મારી પાસે હું વાંચતો હોઉં તો વિચાર થાય, 15 15 18 કે 20 વર્ષના બાળકો શું કરી બતાવ્યું છે દુનિયાના માટે, ભારત માટે દુનિયાને દેખાડી દીધું છે. તો શરીરને તોડી નાખો અને મનને. અત્યારે આપણે શું ખબર, શરીર પડ્યું હોય આડું સોફે, મમળાની ગુણી પડી હોય એમ, અને મન હળિયું કાઢતું હોય આમથી આમ આમ થાય, ક્યાંય સ્થિરતા નહીં. એક જણો તો હમણાં ઊભો તો, અમે બે વાતો કરતા હતા, આમ આમ જાણીતો હતો મારો, તો આમ આમ કરવા માંડ્યો એટલે ઓછી તો મેં કીધું શું છે? મને કહો ભાઈ આલ્યો આવે નહીં, મારો વેવાય છે. મેં કીધું તો? મને કે વેવાય છે, નામ ભૂલાઈ ગયું. કે ગજબ થઈ જાય ને હાવ. આમ નમ જો રહ્યું ને તો 10 વર્ષ પછી બોર્ડ રાખવા પડશે અહીંયા આપણા નામના. એટલે કહું થોડો ધર્મની નજીક આવો, થોડું ઘણું સંતો પાસે કંઈક બેહી આપણે, નકર હકીકત બોર્ડ રાખવા પડશે 10 વર્ષ પછી. આમ રીતે બોર્ડ હશે અહીંયા, કોઈ પૂછે તમારું નામ તો આમ કરશે, rajbha gadhvi.
વાંચી થઈ થાય, નામ ભૂલાઈ જાય. શું કરો તમે? ક્યાં કોઈને આને મેળ છે કાંઈ? કેમ જાય છે? અડધી દુનિયા પાગલ રખડે, આ હકીકત કહું છું. એને માનતા હોય ગમે ડાયા સહી તો ભલે, હા, બાકી પાગલ રખડે છે. જેને બે માણસના બંગલા નોખા નોખા, એકચ્યુઅલી અમે જુદા રહીએ છીએ. સારું કહેવાય, માતાજી નરવા રાખે તમને. હા, અને એમ દીકરો બાપને ન બોલાવતો હોય, ભાઈ ભાઈને ન બોલાવતો હોય. આપણે ત્યાં તો હાથેમ આઠેમ ઉપર અહીં માતાઓ બહેનો બેઠા એટલે કહી દઉં, બાપુ 5 બેનું હોય, 4 કે 5 ભાઈઓ હોય, અને એ બેનો હારે તે હાથેમ આઠેમ કરવા 4 બેનો આવે, 5માંથી એક બેન મોટી ન આવી હોય અથવા નાની બેન ન આવી હોય તો ઝૂંપડો હોય ખાલી, તો હાંજે હુએ ને તો બેનુના ભાણિયા ભાઈઓના છોકરા બધા બેનું દીકરીઓ બધા ઘરમાં હેઠા પથારી કરી હોય ને તો છેઠ મોહકા સુધી હુતા હોય બધા, ગોદડા બોદડા ઓટીને હુવે ને હુતા હુતા વાતો શું કરે બેનું ખબર? એ કે અરે આપણે ચારે બેનું આવી, નાની બેન આજ ન આવી આ વખતે હાથમ કરવા, જો નાની બેન હોત આવી હોત ને તો ઘર ભર્યું ભર્યું લાગત. એ કે મોહકા સુધી ભર્યું છે તોય કે ભર્યું ભર્યું લાગત. શું કામ એ ખબર? અંદરની વિશાળતા મોટી હતી, એનું નામ ફકીર. કદાચ ક્યાંક આડાવડું થોડું ઘણું થયું હોય તોય કે એના ભાગનું ઈ લઈ ગયો, તમે તમારું કામ કરો, દેવાવાળો દુબળો નથી ભલા માણસ, તમે વિચાર તો કરો. હા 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 હા, આ પરંપરા આપણી છે. આપણે ત્યાં ના નથી. ખૂબ પૈસો, અહીં બેઠેલા યુવાનોને કહી દો, તમારી તાકાત હોય એટલો પૈસો કમાઈજો. ઘણા ઘણા એમ કહે તમને એકચ્યુઅલી પૈસા વાહે દોડોમાં મોજ કરી લ્યો. હવે એ મોજ કેને માને ખબર? સિગરેટ પીવી, દારૂ પીવું, કોઈ બેન દીકરી નીકળે ન જવાની દ્રષ્ટિથી જોવું, ઉલાળા મારવા, એને મોજ ગણે છે. હા, એ મોજ તો ભૂંડણોય કરે છે. પીડ્યો હોય ને માદણામાં, ઉનાળામાં આડો પીડ્યો હોય ને ભૂંડણો, એને પૂછજો કેમ છો, એ કહે એન્જોય એન્જોય. તો એમાં આપણા ફેર હું? હા, ના નથી, આનંદ કરો, લહેર કરો, પણ તાકાત હોય એટલું કમાઈ લેજો. પછી રાષ્ટ્રને અને ધર્મને જરૂર પડે ને ત્યાં તમે આપતા રહેશો ને તમારા અસ્તિત્વ તમને મદદ કરશે. ભલા માણસ, કાયમના માટે તમને અસ્તિત્વ મદદ કરતું રહેવાનું છે. હા, ઘણા તો શું કહે, હું પૈસા વાંહે હળિયું કાઢ્યો. આપણે જો કોઈ દી પૈસામાં ધ્યાન જ ન, પૈસાને મારે લેવા દેવા જ નહીં. બપોર પછી ફોન કરે, થોડાક પડ્યા હોય દે નહીં, બહાર કેમ જાવું? કાં જરૂર નહોતી ને? એવા કેટલા છે અવળે ધંધે સડાવવા વાળા, તમને હવે ઠેકાણે સડાવીને નીકળી જાય પાછા. આપણા બે પ્રકારના મિત્રો હોય, એક જોઈ લેજો, એક બૂટ જેવો, એક સ્લીપર જેવો. બૂટ જેવો મિત્ર ગમે એવા ગારામાં ખૂટો ને ભેળો ઢહડાતો આવે, એ આપણને છોડી ન શકે. સ્લીપર જેવો જરાક લેપસ્યા નથી, પગમાં જ નીકળ્યા નથી, તૈયારી જ હોય ફૂલ હાવ. અને જયેશ દાદા કદાચ એની મજબૂરી હોય નીકળી ન શકે ને તો છાંટા ઉડાડે ઉડાડે ને ઉડાડે. ભલા માણસ, એનું બહુ ધ્યાન રાખવું, એ છાંટા ઉડાડ્યા વગર નો રહે કોઈ દી. અમારો બહુ લોક સાહિત્યનો એક દુહો છે સાહેબ, મજા આવશે તમને, સાંભળજો યુવાનો. આ આપણું સાહિત્ય. મને જો હું ગીતે તમને સંભળાવીશ, મને ગાતાય આવડે, હું નકરા ગીતો ગાયા કરું તો તમને આનંદ આવે, બધું મને ગરબા બધું આવડે મને. પણ મારી ઈચ્છા હોય છે કે મારું યુવાધન સુધી સાચી વાત પૂગે. અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, તમને બધાને ખબર છે, એટલે તમે આટલા ક્યાં ક્યાંથી રિક્ષાઓ ભરીને ગાડીઓ ભરીને આવો છો તમે બધા, કે એવો વખત આવશે ત્યારે સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખીશ. બોલવામાં મારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. ભલા માણસ, બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. વચનની જે તાકાત છે, ચાણક્યએ ચંદ્રગુપ્તને ક્યાં બેહાડી દીધો તમે જુઓ. વગડામાં ઢોર ચારતો એક છોકરો અને કઈ ગાદી ઉપર બેહાડી દીધો ભલા માણસ. 3.5 લાખની સેના જ્યાં ધમાકા બોલાવતી હોય ત્યાં બેહાડી દે. તમે વિચાર તો કરો. કહેવાનો અર્થ મારો ઈ છે, વાણીની જે તાકાત છે, અણુ બોમ્બની તાકાત નથી, એવી વાણીની તાકાત છે. એટલે આપણે ત્યાં કહેવાય નવરો માણસ હરતો ફરતો બોમ્બ છે, કાંઈ ન કરતો એનું ધ્યાન રાખવું, ગમે ત્યારે ફૂટે ને આપણને કાળા મહ કરી દે, બુડિંગ થાય તે ખબર પડે. પણ હું તમને એ વાત કરતો હતો, મૂળ વાત ઉપર આવું પાછો, કે આપણે શિવની થોડી સ્તુતિ કરી લઈએ. જેટલા બેઠા છે અહીંયા બધાને કહું છું, શિવ તાંડવ હું ગાઉં, તમારે બધાને બે હાથે આમ તાલ આપવાનો. આમ કેટલી ઘડી ખબર? બહુ હેરાન નહીં કરું, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 સેકન્ડ, અડધી મિનિટ માટે આવી રીતે એમ તાલ આપવાનો છે. અને હમણાં વાગે સંગીત એટલે તમને ખ્યાલ આવી જાય કેવી રીતે. હા, શિવ તાંડવમાં બધા જય હો બાપો બાપો. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ જલંબિતમ ભુજંગ તુંગ માલિકમ જય હો. ટમા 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ શિવો શિવ શિવ. જટાકટાહ સંભ્રમમ ભ્રમમ નિલ્પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને જગત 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણા મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરતિકંત સ્પૃંસતિ પ્રમોદ માન માનસ કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરા પદે કચે દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર આભાર, બાપો બાપો.
પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો ગિરનાર ગિરનાર આળક ગિરનાર ગિરનાર ગિરનાર. પણ હવજડા આવા હવજ હે જળપીએ એ અમારા નમણા નરને ના. આહા, વાહ ખોડિયાર સાઉન્ડ, વાહ ધીરુભાઈ. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવરાવાનું, ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. ધન વાપરવાનું, રણ ચડવાનું નામરદાનું કામ નથી. મળે અધિકાર તો, અરે મળે અધિકાર તો છકી જાય માનવી અને તાકવા મંડી જાય આ ભામો. એ સુમના હાથમાં આવે જો સંપત્તિ, એ કરે નહીં ઉજળો કદી કામો. લાખ લીંબોળીએ લીમડો નમે નહીં, ઈ ઉલળવા મંડી જાય આ ભામો. પણ આંબો ફળ આવતા અધિક સુહાવતા, ધરા પર જળું બે તરત આંબો આંબો. આહા, હવે હા.
અને એવો કૃપાનો વરસાદ, ઓલો વરસાદ તો છે, કૃપાનો પણ વરસાદ વરસતો રહીએ બધા એના ઉપર. મહાદેવ ભોળિયોનાથ ગુરુ મહારાજ, આપણી સનાતન પરંપરા ભૂલાય નહીં. હું મારા મૂળને ન ભૂલું, પોતા પાસે બેહતા શીખવાની વાત છે આ. હું હમણાં હમણાં પ્રોગ્રામમાં કહેતો રહું છું, આપણે ડાયરામાં બેહી, ગાડીમાં બેહી, ઓફિસમાં બેહી, ખેતરે બેહી, વાડીએ બેહી, ન બેહવાનું ન્યાય ક્યાંક ક્યાંક બેહે, અમુક બધે બેહે, મિત્ર પાસે બેહે, પત્ની ભેળા બેહે, પોતા પાસે બેહતા નથી. આજે પોતા પાસે બેહવાનું પણ આપણે શીખવું જોઈએ, નકર ગાંડા થઈ જાય હાવ. પોતા પાસે બેહો એટલે પરમાત્મા પાસે બેહવાની વાત છે. આ અખિલ બ્રહ્માંડનો માલિક જે છે કણે કણમાં બેઠો છે સાહેબ, અહેસાસ થાય. અમે ઘણીવાર કહીએ છીએ સાહેબ, વગડામાં એક ઘેટા બકરા સારતો ગોવાળ હોય કે ગાયું સારતો હોય, ભેહું સારતો હોય, 4:30 વાગ્યાનો 5 વાગ્યાનો સમય થાય રોંઢાનો, સાંભળજો, ચા બનાવે, ચા 3 માળંગાળા મૂકી, માળિંગા મૂકી અને એના ઉપર ચા બનાવે. સકોરામાં ચા બનાવી, ચા બીજા વાટકામાં નિતારી અને ઈ ભૂકી છે ઈ ઓલા 3 મંગાળા હોય ને ઈ પાણા ઉપર આમ ભૂકી નાખે તો હાડા પાણો ધગેલો હોય ને હળ હળ બળે ને, સાંભળજો, એની બે ખેતરવા ખબર પડી જાય કોકને કે આ બાજુ ગોવાળે ચા કરી છે. સાંભળજો, બે ખેતરવા ખબર પડી જાય કે આ બાજુ ગોવાળે ચા કરી છે, ચા છે એની ઓળખાણ આપી દે, ગોવાળે ચા કરી. બીજું, વરસાદની વાવેળ વળે ને, આપણે આ ગામના હિમાળે વરસાદની વાવેળ આવી હોય ને વરી હોય ને, 2 કિલોમીટર સુગંધ કહી દે કે આ બાજુ મેં વરીહો છે. સાહેબ, દરિયાથી 1 કિલોમીટર આઘારીઓનો સુગંધ કહી દે કે આ બાજુ દરિયો લાગે છે. એક ચાની ભૂકી નાખો, ગોવાળ નાખે પાણા ઉપર ને કહી દેતો હોય એને અહેસાસ કરાવી દે, એક દરિયો એની સુગંધને અહેસાસ કરાવી દે, વરસાદ કરાવી દે, તો ભારતનો સાધુ કેમ અહેસાસ ન કરાવે ભલા માણસ? એ તો આપણા પાસે નાક હોય તો થાય, સુગંધ લેવા માટે નાક જોઈએ ને પાછું, તો ખબર પડે. એ આપણી પરંપરા છે, એ ઉજળી પરંપરાની વાત છે. પણ એના માટે હળવા ફૂલ થવું પડે. હળવા ફૂલ એટલે ખોટા ભાર ઉતારી નાખવાના, જવાબદારીના પૂરેપૂરા લેવાના. જવાબદારી કોઈ મારતી જ નથી, ખોટા ભાર જ મારી નાખે. એક જણો જાત્રાએ નીકળ્યો ને, અમારે લાખણસિંહ બાપા બહુ સારી વાત કરે છે, બહુ એક નાની વાતમાં ઘણું સમજાવી દે એવી વાત. એક જાત્રા કરવા એક માણસ નીકળ્યો, યાત્રાળુ યાત્રા કરવા નીકળ્યો તો ખાટલો ભેળો લઈને નીકળ્યો. આરે ખાટલો લીધો, પધારો પધારો, મહેમાનો આવ્યા છે, હા આવો માડી આવો, પધારો.
પધારો મારી, પધારો. કેવું સરસ જામી ગયું. ઘડીક પહેલા એમ લાગતું હતું કે વરસાદ આમ તેમ, પણ ઘણું આપણે મોજ આવે ત્યાં સુધી કરવી છે, આનંદ કરવો છે. હા, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. વાહ વાહ. એટલે એક જણો યાત્રાએ નીકળ્યો ને તો ખાટલો લઈને નીકળ્યો. બચુભાઈ, હવે હુએ કેટલો? 6 કલાક. 6 કલાક હુએ ને 18 કલાક ઉપાડે. કોકે કીધું ખાટલો, તો કે એકચ્યુઅલી મને મારા ખાટલા વગર નીંદર ન આવે. હે, તો ખાટલો ભેળો ફેરવે. સુવે કેટલો? 6 કલાક, ઉપાડે 18 કલાક. આમ બહુ ઊંડું વિચારો તો આપણે ઈ જ કરીએ છીએ. આપણા પૂરતી તો જોઈએ એટલું ઈશ્વર આપી જ દેશે. ખોટા ખાટલાના ભાર લઈને ફરી છીએ. 6 કલાક હોય છે ને 18 કલાક ઉપાડી છે. ઓલું આમ થયું ને ઓલું આમ થયું ને ઓલું આમ થયું ને ઈ ભાર જે છે ને ઈ વધારે મારી નાખે છે. ઈ ભાર ન લાગે, ઈ ભાર ઉતારવા માટેની આ વાત છે. એના માટેનો આ મેળો છે. મેળો એટલે બધું એક બાજુ મેળો તો માણી હગો મેળો, અને મેળે આવે અને મેળે જાય. અને ધર્મનો મેળો હોય, આપણે જાય. આપણે ત્યાં તો આ મોવા બંદરમાં કોળીની દીકરીએ ગીતમાં ગાયું છે, હાલો માનવીઓ મેળે મેળામાં મારા મનનો માનેલ છે. હા હા, એટલા માટે પણ એવી રૂડી આ સાંજ આજની જામી છે. એટલા માટે આપણે એમ કહીએ, જગદંબાને પ્રાર્થના, માતાજીને પ્રાર્થના કરીએ કે બધાયના ઉપર આવજે વરસાદ વરહાવવા, કૃપાનો વરસાદ વરહાવવા. તો માતાજીની સ્તુતિનો આ સપાખરો બાઈ ગાવીએ સંકટા પડે.